સુરત મહાનગરપાલિકા દ્વારા કવિશ્રી નર્મદની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી, જેમાં મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા છે. સુરત મનપા દ્વારા કવિશ્રી નર્મદ જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. ચોક બજાર ગાંધીબાગ ખાતે આવેલા કવિશ્રી નર્મદની પ્રતિમાને સુરત મનપાના પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સુતરાંજલિ સહવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સુતરાંજલિ સહ વંદન પણ અર્પણ કરવામાં આવ્યું હતું.
સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ચૂંટાયેલા કોર્પોરેટરો સાથે સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયર, તમામ વહીવટી કર્મચારીઓ, આ બધા સાથે મળીને આજે નર્મદ જયંતિની ઉજવણી કરી રહ્યા છે અને વિશેષ એમની પ્રતિમાને સૂત્રાંજલિ કરી છે. નર્મદજીના જીવનના બે મુખ્ય મંત્ર હતા કે વિધવાઓના પુનઃ લગ્ન અને સાથે એજ્યુકેશન. આપ જોઈ રહ્યા છો કે એમના ગોપીપરાના જે વર્ષો જૂનું જે ઐતિહાસિક મકાન છે ત્યાં પણ બાળકોની અવારનવાર વિઝિટ થતી હોય છે વિદ્યાર્થીઓની, અને આજે આ ગાંધીબાગમાં પણ વિદ્યાર્થીઓ નર્મદજીના જીવન વિશે જાણીને એમને સૂત્રાંજલિ કરી રહ્યા છે. આજની આજ એમની નર્મદ જયંતિ નિમિત્તે હું એમને સૂત્રાંજલિ કરી એમને હું નતમસ્તક વંદન કરું છું.
સુરત મનપા દ્વારા કવિશ્રી નર્મદની જન્મ જયંતિની ઉજવણી કરાઈ ત્યારે અનેક મહાનુભાવો પણ સ્થળે હાજર રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.